Ahmedabad માં ફરી એકવાર RTO સર્વર ઠપ થયું છે. સર્વર ઠપ થતા વાહન ચાલકોના કામ અટવાયા છે. સતત બે દિવસથી સર્વરની સમસ્યા અરજદારોને સતાવી રહી છે, અરજદારોને પરેશાન કરી રહી છે. ગઈકાલે એક કલાક સુધી સર્વર ઠપ રહ્યું હતું, તો સવારથી એપમાં સમસ્યાના કારણે મોટાભાગના RTO ના કામ અટવાયા છે.
રાજ્યની અલગ અલગ જિલ્લાઓની જે આરટી RTO કચેરી છે ત્યાં લોકોને ધક્કા ખાવાની ફરજ પડી રહી છે. આ પાછળનું મુખ્ય કારણ એ છે કે ફરીથી RTO કચેરીમાં સર્વર બંધ હોવાની સમસ્યાઓ સામે આવી રહી છે. ગઈકાલે પણ એક કલાક સુધી સર્વર બંધ હતું અને આજે પણ વહેલી સવારથી જ કે જ્યારે દસ વાગે કાર્યાલયનો સમય હોય છે એ જ સમયથી અત્યારે પણ સર્વર અહીં બંધ છે, જેના કારણે લોકોને ક્યાંક ધક્કા ખાવા પડી રહ્યા છે. સામાન્ય રીતે લોકો જ્યારે RTO કચેરી આવે ત્યારે એવી એવી પણ પરિસ્થિતિ હોય છે કે જ્યારે દૂર વિસ્તારથી આવવું પડે અને સાથે જ ઓફિસની રજા પણ મૂકવી પડે તે પ્રકારની સ્થિતિ, પરંતુ તેની સામે જ્યારે RTO કચેરીએ લોકો આવે છે ત્યારે ક્યાંક તેમને ધક્કા ખાવા પડી રહ્યા છે. સારથી એપની મુખ્ય સમસ્યા છે. આ જ પ્રકારની સમસ્યા પહેલાં પણ જોવા મળી હતી, પરંતુ ફરીથી આ જે સમસ્યા છે તેનો ઉકેલ નથી આવતો, જેના કારણે જે પણ લોકો RTO કચેરી આવે છે તેમને ધક્કા ખાવાની ફરજ પડી રહી છે. અત્યારે આ ભીડ એટલા માટે જોવા મળી રહી છે કે જેથી તેમ તેઓ જે RTO ના કામ માટે આવ્યા છે એ માટે સર્વર ફરીથી ચાલુ થાય, તેમનો વારો આવે અને તેમનું કામ થાય. પરંતુ દૂરથી કેટલાક લોકો ચાંદખેડાથી આવ્યા છે, કેટલાક લોકો નરોડાથી આવ્યા છે. વાતચીત પણ કરી કરીશું લોકો સાથે, એ લોકો પાસેથી જાણવાનો પ્રયાસ પણ કરીશું કે તેઓ ક્યાંથી આવ્યા છે. અને હાલ ભીડ આપ જોઈ શકો છો, તમામ જે લોકો છે એ લાઇનમાં ઊભા છે. આપ જણાવો, અહીં શેના કામ માટે આવ્યા હતા?
લાઇસન્સ માટે.
શું કહ્યું આપને?
સર્વર ડાઉન છે.
પહેલાં પણ આપ આવ્યા હોય અને સર્વર ડાઉન હોય તેવી કોઈ ફરિયાદ સામે આવી છે?
ના, ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છે.
બિલકુલ. અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આપ કયા કામ માટે આવ્યા હતા?
લાઇસન્સ માટે.
શું કહેવામાં આવ્યું?
એ જ કહેવામાં કે સર્વર ડાઉન છે, તમે જઈ શકો છો યા ફિર વેઇટ કરી શકો છો. આઈડિયા નથી કે કેટલા વાગે ચાલુ થશે.
આપ કેટલા સમયથી અહીં વેઇટ કરી રહ્યા છો?
કલાક થઈ કલાક સવા કલાક થઈ ગયું છે મને. એકચ્યુઅલી સાડા નવે આવી હતું, સાડા દસનો મારો ટાઈમ સ્લોટ હતો, તો સાડા નવે એન્ટ્રી લીધી હતી મેં, પણ હજુ સુધી કોઈ આન્સર નથી આપ્યો આ લોકોએ.
બિલકુલ, જે સમયે તેમને અપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી એ સમયથી પણ પહેલાં તે લોકો આવી જાય છે કચેરીએ કે જેથી તેમનું કામ તાત્કાલિક થઈ જાય, પરંતુ અહીં જ્યારે સ્થળ ઉપર પહોંચે છે, જ્યારે કચેરીએ પહોંચે છે ત્યારે સર્વર બંધ હોવાના કારણે તેમને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડી રહ્યું છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.